દીકરીને જેદી લગ્ન કરવાના થાય, આનું આણું કરવાનું થાય કે આનો કરિયાવર કરવાનું થાય કે જે કાંઈ થાય, 1 રૂપિયાથી માંડીને 1 કરોડ સુધીનું તમારે કરવાનું. એક એક રૂપિયો આવીને માળના મંડાણમાં આવીને લઈ જજો. જો ભાઈ બનીને બેહી ન જાવ તો માળ વાળે મટે જાય. આજ પછી એવો કોઈ ઓર તો કરતા નહીં કે તમારો ભાઈ નથી. હું માળ વાળે ભાઈ થઈને બેહું છું આજથી. ભલા માણસ દુઃખ આવે તે જ મન માળ વાળાને દુઃખ આવે. તમારે 1 થી 1 કરોડના લગ્ન કરવાના, જો એક એક રૂપિયો માળના મંડાણમાં આવીને લઈ જવાના, જો ન દો તો માળ વાળે મટી જવાના. વીડિયો શૂટિંગ છે ને આ બધા ભૂલી જશે, આ નહીં ભૂલે. એટલે જાહેર બોલું છું અને દુનિયા વસાળે કહું છું કે આના જેથી ગમે એ કાર્ય કરવાનું થાય એટલે માળના મંડાણ સુધી ધક્કો કરજો, પૂરું ન પાડું તો માળ વાળે મટી જાવ હો.